આપણે હવે ચોમાસું આવ્યું. ચોમાસામાં જ્યારે પણ લસણ ફોલવાની વાત આવે છે ત્યારે લસણ એક તો ભેજવાળું થઈ ગયું હોય છે અને સાથે સૌથી મોટી કંટાળાજનક વાત એ છે કે એમાં પણ જો નવું લસણ હોય તો લસણના ફોતરા જલ્દી નીકળતા નથી અને આપણા હાથમાં આપણે લસણ ફોલીએ છીએ તો નૈયા પણ તૂટી જતા હોય છે, આંગળીના નખ પાસેની ચામડીમાં થોડી ડેમેજ થતી હોય છે. તો આજે આપણે લસણ ફોલવા માટેની બે અલગ અલગ રીત જોઈએ. એમાંથી તમને જે રીતે પરફેક્ટ અનુકૂળતા આવે એ રીતે તમે લસણ આરામથી ફોલી શકો છો. ફટાફટ ફોલાઈ જાય છે. મને જે સૌથી પહેલી રીત છે ને લસણ ફોલવાની એ બહુ ગમે છે. સૌથી પહેલાં અહીંયા આપણે લસણનો ગાંઠિયો લેવાનો અને એની એક એક કડીને છૂટી પાડી દેવાની એના ગાંઠિયામાંથી, બરોબર છે? આ મારી પહેલી રીત છે જે મારી સૌથી ફેવરેટ રીત છે. આમાં નાની કડી હોય કે મોટી કડી હોય, એકદમ ફટાફટ લસણ ફોલાઈ જાય છે. આ લસણ ફોલવા માટે સૌથી પહેલાં ચપ્પુ લેવાનું છે. ચપ્પાની મદદથી આપણે ઉપરનો જે ભાગ હોય એ કાઢી લેવાનો છે અને સાઈડનો ભાગ છે એ પણ કાઢી લઈએ, ઓકે. અને એ પછી વચ્ચે આપણે જો કાપો કરવાનો છે અથવા તો આપણે ઉપર નીચેનો ભાગ કાઢશો એટલે આપોઆપ એના ફોતરા રિમૂવ થઈ જતા હોય છે. અને આ જે બીજી રીત છે એ પણ બહુ સરસ છે. ઉપરનો ભાગ છે એ તમે કાઢી નાખો છો, એ પછી નીચેનો ભાગ છે એને પણ થોડો તમારે કાઢી લેવાનો છે અને પછી લસણ હોય એનો ઊભો કાપ કરવાનો છે. તમે અહીંયા જુઓ તો અહીંયા તમે આવી રીતે ચપ્પાની મદદથી અથવા તો તમે સાઈડમાં ઊભો કાપ કરશો તો પણ લસણનું ફોતરું આરામથી નીકળી જતું હોય છે. તો અહીંયા આપણે જે મને આ જે સૌથી પહેલી રીત છે એ આ વચ્ચે કાપ કરીને કરવાની. તો અહીંયા આપણે લસણનો રીતે કાપ કરશું અને કાપ કરશો એટલે તમે જો એક થોડુંક ઓપન કરશો ને ફોતરું એટલે આખું ફોતરું એની જાતે જ નીકળી જાય છે. તો આ રીત મારી સૌથી ફેવરેટ છે. લસણ ફોલવામાં કંટાળો પણ નથી આવતો અને મજા આવે છે. આવી રીતે આ ઊભો કાપ કરી લેવાનો લસણમાં અને ફરતું તમે ખાલી થોડું કટ કરશો એટલે એની જાતે જ બધા ફોતરા નીકળી જાય છે. તો અહીંયા ફટાફટ આપણું 1 કિલો લસણ હોય ને તો પણ તમે આરામથી ફોલી શકો છો. હવે આ જે બીજી રીત છે, બીજી રીતની અંદર આ રીત પહેલી રીત કરતાં થોડી વધારે સ્પીડી છે, પરંતુ આ રીતની અંદર લસણ છે ને એનો પાણીનો ભાગ બળી જાય છે એટલે થોડું લસણ સંકોચાઈ જાય છે. તો આ લસણનો ટેસ્ટ બહુ સારો આવે છે. તમે ફોલીને જો આ લસણનો ઉપયોગ કરો તો આ શેકેલા લસણ ખાવાનો ટેસ્ટ શાકમાં વધારે સારો આવે છે. પરંતુ ફોલવા માટે પહેલી રીત મને વધારે અનુકૂળતા આવે છે, પરંતુ સૌથી સહેલામાં સહેલી આ રીત છે. એક લસણનો ગાંઠિયો લેવાનો, ગેસ પર એને સળગાવી દેવાનો છે. તમે જોશો ને તો આપોઆપ એની પેશી છે ને એ છૂટી પડવા લાગશે અને જેના ફોતરા બળી જતા હોય છે. હવાનો ભેજ માત્ર દૂર કરવાનો હોય છે. આપણે લસણને આવી રીતે તમે અહીંયા જોઈ શકો છો, ગેસ બંધ કરી દીધો છે મેં. હવે લસણને થોડું ઠંડુ થાય ત્યાર પછી આપણે એને કેવી રીતે ફોલવાનું છે, ફોતરા કેવી રીતે રિમૂવ કરવાના છે એ હું તમને જણાવીશ. તો અહીંયા લસણની જે પેશી છે એ છૂટી પડી જાય છે. અહીંયા આપણે હજી મને લસણ થોડું ગરમ લાગે છે તો તમે જો, લસણની પેશી છૂટી પડી જાય ને એટલે આપોઆપ એનું જે ફોતરા હોય છે ને એ નીકળવા લાગે છે, કારણ કે લસણ એકદમ સંકોચાઈ જાય અને પછી ખાલી હાથથી તમે આમ મસળશો ને તો પણ તમારું લસણ છે ને એ ફોલાઈ જતું હોય છે. તો આ રીત પણ મને બહુ મજા આવે છે, પરંતુ આમાં શેકવાનું હોય છે લસણ, અને લસણના ફોતરા ખરેખર એકદમ ફટાફટ નીકળી જતા હોય છે. અહીંયા જો લસણ થોડું ઓછું શેકાયું છે એટલે વાર લાગે છે, બાકી સહેજ વધારે શેકો તો ફોતરા અને લસણ બંને એની જાતે છૂટું પડી જાય છે. અને આ રીત તો માત્ર 2 જ મિનિટમાં 1 કિલો લસણ ફોલવાની છે, એકસાથે બધું લસણ શેકી નાખો તો. ખરેખર લસણ ફોલવાની રીત તમને કેવી લાગી?